બારીમાં વયા જાઓ. જો અંદર બે મામલતદારની બે
ઘડીક બેહી જાઓ, આગળ કંઈક થાય, બેહી જાઓ બાપા. બપોરે હવે બે કલાક મોડું બેહી ગયો. ભલે ને કરે, હવે કોઈ જરૂર
બે જાઓ, બે જાઓ, બસ બે જાઓ, વહી આવો બધા, બે જાઓ.
નવી અપડેટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.
લાગશે.
એ તો કોર્ટનું મેટર છે.
નહીં નહીં, ભલે નહીં, હુકમ જ છે ને, તમારો હુકમ છે, આ ખાલી કરજો. એ બેન બિચારી ગઈ છે ખાલી કે મામલતદાર સાહેબના હુકમનું પાલન થાય.
કોર્ટમાં
આ પણ આટલા માટે જ ગઈ છે એ બેન કે મામલતદારના હુકમનું પાલન થાય. પૈસા પેપર છે, પણ આપણે એ નથી કરતા. પણ હુકમ ક્યારે આવશે?
સેશન્સ કોર્ટમાં છે.
ઈ નહીં, આ
આ હુકમ કલેક્ટર સાહેબને રિપોર્ટ
એક દિવસ, બે દિવસ.
કલેક્ટર સાહેબને પૂછી લ્યો ને સાહેબ.
કલેક્ટર સાહેબને વાત કરી કે અમે ડીએસપી ડેપ્યુટી કલેક્ટર, એટલે અમે અહીંથી રિપોર્ટ મોકલશું અને એ મને હુકમ કરીને આપે.
સમય આપો સાહેબ.
એ તો સાહેબ ચાર કલાકમાં તપાસ દુકાન દુકાનની ચાર કલાકમાં તપાસ થઈ જાય સાહેબ. ચારસો દુકાન નથી, ખાલી ચાર જ દુકાન છે.
તો સાહેબ મને અધિકૃત કરશે ને.
આ લેરિયાનો હુમલો થયો તો આજ દિવસ સુધી તપાસ નથી આવી. ચાર વર્ષ થયા, ચાર વર્ષ. ત્રણસો સાતની એફઆઈઆર છે, હું ફરિયાદી છું. હા, હજુ સુધી
ત્યારે બીજા મામલતદાર હશે ત્યારે કોણ મામલતદાર હશે?
નહીં, નહીં, કલેક્ટરનો હુકમ નથી આવ્યો તો આ હુકમ ક્યારે આવશે?
હવે એ હું જો
નહીં નહીં, તમે કયો, તમે કયો.
જ્યાં સુધી સાહેબ પબ્લિક તો ભૂખી ન રહે ને. One by one, one by one.
One by one.
ભાઈ, શાંતિ રાખો બધાય, સંભળાય એમ બોલો.
હા, એક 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 એક.
ગામડાની અંદર
મને નહીં, મામલતદાર, મામલતદાર.
મામલતદારને પૂછે છે.
હા, મામલતદાર સાહેબને, તમને નહીં.
મામલતદારને પૂછે છે.
હા, સાહેબ.
કાંઈ કાંઈ હા, બહુ કાયદો ખબર છે, આખા વિસાવદરના કાયદા ખબર છે. કાંઈ વાંધો નહીં, અમને આખા વિસાવદરના કાયદા ખબર છે.
ના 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 ના.
આવજે, તમને ખબર છે.
ના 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 ના, તમે જનતાને ન ઉશ્કેરો. સાહેબ, તમે ક્યારે
કોઈ ગુમરાહ નથી.
ભાઈ, શાંતિ રાખો, એક પછી એક પૂછો.
પબ્લિક જાગૃત થઈ છે.
ભાઈ, એક એક હાથ ઊંચો કરીને પૂછો.
પબ્લિક નો આત્મા જાગે, ગુમરાહ નથી થતા. પબ્લિક જાગૃત થઈ. સાહેબને પૂછે છે, સાહેબને
ભાઈ, સાહેબ જવાબ આપે છે, સાંભળો.
સાહેબ આપો, આપો.
તાલુકો છે ને, જે ગામના છે મારી ઓફિસે મોકલી દો, ટીમ બનાવી દીધી છે, જવાબ
સરકારી જવાબ નથી.
એક જ મિનિટ વાત.
અરે એ થોડા સાહેબ અહીંયા આવવાના છે.
અંદર પચાસ વીઘાનો ખાતેદાર છે, એને રાશન મળે છે, બરોબર? તો અમારા જીવાપરાની અંદર જે તે મંત્રી આવ્યો એને અઢીસો કૂપન કાઢીને કે દસ વીઘાના, પાંચ વીઘાના ખાતેદાર છે, એને એને કેદી મળશે? તો ઓલો મંત્રી અ, ફોર્મ ભરીએ તો મંત્રી એમ કે તમારે સ્લેબ વાળું મકાન છે, તો હું ગામડામાં સ્લેબ વાળા મકાન નથી. અને પ્લસ રહી વાત એ કે એ પચાસ વીઘાનો ખાતેદાર છે તો આ પાંચ વીઘાના ખાતેદારને રાશન મળવા પાત્ર નથી.
જે હશે ને સર્વે કરી.
જેને ન મળવા પાત્ર
મને નથી મળતું એટલે હું એને
ભાઈ, આ ફોજદારી મેટર નથી છતાં પોલીસ સ્ટેશનમાં આવીને કારણ વગરનો માહોલ બગાડવાનો પ્રયત્ન ના કરો. તમે બધા જાણો છો કે ફોજદારી મેટર નથી, છતાંય પોલીસ સ્ટેશનનું વાતાવરણ ના બગાડો.
હવે કલેક્ટર સાહેબને તમે ફોન કરીને પૂછી લો.
જો તમે સાહેબને રજૂઆત કરી,
પૂછી લો, કલેક્ટર સાહેબ મને હુકમ કરશે.
રજૂઆતમાં તો વિસાવદરના પાંત્રીસ
હાલો ભાઈ, હાલો, આપણે ગોપાલભાઈ પાસે હાલો. આ ભાઈ ગોપાલભાઈ પાસે હાલો.
ગોપાલભાઈ તો લેવા હોય તો કે પોલીસ તો કન્સર્ન ડિપાર્ટમેન્ટને જાણ કરો. પોલીસ સ્ટેશન આવીને માહોલ બગાડવાનો શું મતલબ? પોલીસ સ્ટેશન આવીને જનતાને ખોટી
જનતાનું પોલીસ સ્ટેશન, જનતાનું પોલીસ સ્ટેશન.
પણ
આમાં ક્યાં માહોલ બગડે? બધા બેઠા છે.
માહોલ બગાડો.
અમને ક્યાં રિસ્પેક્ટ થી વાત કરે છે મેડમ?
ફોજદારી મેટર
અમને તુકારો કર્યો, ગાયલું બોલ્યા, ઉગ્રતા કરી, એવું તો
ઉગ્રતા તો કરો છો.
ઓલ ઓલ બધા રિસ્પેક્ટ થી વાત કરે.
મને આણવાની અહીંયા જ હોય ને.
કાંઈ વાંધો નહીં.
સોલ્યુશન થાય આવી રીતે ઉશ્કેરવાનું ના આવે.
સાહેબને અમે ક્યાં કઈ કહીએ?
પણ એ વિષય અમારો નથી ફોજદારી
અમે આની સાથે વાત કરીએ, તમે શું કામ કરો? અમે એમની સાથે મેડમ વાત કરીએ, અમે એમને રિસ્પેક્ટ
એમની ઓફિસ જોઈ છે, મામલતદાર ઓફિસ.
ત્યાં નથી મળતા એટલે તો અહીંયા બોલાવ્યા એને, પકડી લેવા પડે.
ચાર્જમાં છે, એસઆરના કામદાર છે, ચાર્જમાં છે અને એનાથી બોલાવ્યા છે, બરાબર? નથી એવું
મારી વાત સાંભળો.
પૂછે તો સવારની રાહ જોવે છે.
ભાઈ, તમારા લોકોને પ્રશ્નનું સોલ્યુશન કરવું છે કે જનતાને ઉશ્કેરવી છે?
હા, જનતાને નથી ઉશ્કેરવી, જનતાને નથી ઉશ્કેરવી. એ ઉશ્કેરેલા જ છે.
ભાઈ, આ તો જનતાને ઉશ્કેરવાની વાત.
એ ત્રીસ ત્રીસ કિલોમીટર થી આવ્યા છે, જખ મરાવા આવ્યા.
ભાઈ, બોલવા મર્યાદા, બોલવા મર્યાદા. કાયદા વિરુદ્ધ નહીં ભાઈ, કોઈ શબ્દ નહીં બોલે. કાયદાની મર્યાદામાં રહીને વાત કરજો બધાય.
અમે લીગલ જ જવાબ માંગીએ છીએ.
ભાઈ, આ ભાઈ કોણ છે? શું નામ છે તમારું? આઈ જાઓ, આઈ જાઓ ભાઈ, આઈ જાઓ.
કેમ પણ એમને કેમ લઈ?
કેમ ગાળ બોલ્યા છો? ભાઈ, આ ભાઈ ગાળ બોલ્યા છે અને એનો પુરાવો છે મારી પાસે. હાલો.
ક્યાં પણ ગાળ ક્યાં બોલ્યા?
ભાઈ, છે. તમારા બધાના રેકોર્ડિંગમાં છે અને મારા કેમેરામાં છે, ગાળ બોલ્યા છે. ભાઈ, તો પછી આવી ઉગ્રતા શું કામ કરો છો? આવી ઉગ્રતા અરે એટલે ભાઈ, કાયદામાં જોગવાઈ બધા માટે હોય.
અમે ભાઈ છે ને ક્યારના બોલો છો, તમે રિસ્પેક્ટ તું તું ના કરતા, તમે રિસ્પેક્ટ બોલો. અમે જવાબદાર વ્યક્તિ છે, તું તું ન કરતા.
ના ના
તું કરીને રિસ્પેક્ટ વાત કરતા. મેં તમને તું કીધું આ ભાઈ કેમ ના તુકારા કરે? આ ભાઈ કોણ? આ ભાઈ કોણ છે?
ઈ ગાળ નથી બોલ્યા. પેલા ભાઈ ગાળ ગાળ બોલ્યા એને પેલા બોલાવો.
નહીં, મને તુકારા કેમ ના કરે?
તમે જનતાના પ્રતિનિધિ છો ને, જનતા છો ને, ગાળ બોલ્યા એને બોલાવો. ચલો, મદદ કર દો પોલીસની, ગાળ બોલ્યા એને બોલાવો.
મદદ અમારું કામ પોલીસ અમને મદદ નથી કરતી.
ચલો ભાઈ, કેમ? કેમ ભાઈ? તમે તો જ- સારા માણસો છો, બધાની મદદ કરે. સારા માણસો તો મદદ કરે.
આ ભાઈને તો તુકારા ના આવે.
હા લાલાયા ભાઈ, આપણે ટાઈમ બગાડોમાં આપણે બેસી જઈએ. હાલો હાલો, આ લોકોને
હાલો બેસો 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 બેસો. હાલો બેસો. હા, એ પ્રશ્ન જવાબ એને કરો.
ક્યાં કે ભાઈ કે કે આવી આવો.
ગાળ બોલે, ગાળ બોલે, ગાળ બોલાઈ ગયું.
ભાઈ માવો
હા.